નમસ્કાર મિત્રો, હું Sanjay Ezhava. આજે મારી જોડે Pankti Jog આપણી જોડે જોડાયા છે. ગુજરાતના જાણીતા આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, સામાજિક કાર્યકર્તા છે અને એમને ના ઓળખતા હોય એવા કદાચ કોઈ મિત્રો હોય જ નહીં ગુજરાતમાં, એવું પણ આપણે કહી શકાય છે. તો આજે એમની સાથે આપણે અમુક વસ્તુ જાણવાની છે, આપણે કઈ ડિસ્કશન કરવાનું છે, કારણ કે ડેટા પ્રોટેક્શન બિલ અને આરટીઆઈના રિલેટેડ ઘણા બધા માહિતીઓ, ઘણા બધા પેપર કટિંગો, ઘણા બધા ચિંતાઓ અત્યારે લોકોમાં છે. અને આ જે ઇન્ફોર્મેશન પેપરમાં આવ્યા પછી અથવા આપણે આ માહિતી પબ્લિશ કર્યા પછી ઘણા બધા લોકો ફોન કરીને અથવા સોશિયલ મીડિયામાં પણ સવાલો પૂછે છે કે આ એક્ટ કઈ રીતે આરટીઆઈની અંદર લાગુ પડે છે અને હવે આ એક્ટ આવ્યા પછી આરટીઆઈની અંદર કઈ રીતે એ ફેરફારો થશે. આ તમામ વસ્તુ આપણે આજે ચર્ચા કરવાનું છે. નમસ્કાર પંક્તિબેન, અમારું જે એક યુટ્યુબ કાયદા ચેનલ છે એમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આપણે તાજેતરમાં એમ તો 2023માં જે આ ડેટા પ્રોટેક્શન બિલ અમલમાં આવ્યું છે, તો આ ડેટા પ્રોટેક્શન બિલ એટલે શું, એના વિષયમાં તમે જરા જાણકારી આપો પેલે.
હા, એટલે હવે એ કાયદો બની ગયો છે અને એને Digital Personal Data Protection Act 2023 એવું એનું નામ છે. એટલે વ્યક્તિગત ડેટા અને એ પણ ડિજિટલ ફોર્મમાં જે છે એનું રક્ષણ કરવા માટેનો આ કાયદો છે. અને આ કાયદો લાવવા માટે છેલ્લા 2020થી જે લોકો વ્યક્તિગત ડેટા પ્રાઇવેટ વ્યક્તિઓ પાસે ન જાય એવી ચિંતા ધરાવતા હતા, એવા લોકો આવો કાયદો લાવવા માટે મથતા હતા. અને આ કાયદો હવે ઓલરેડી પસાર થયો છે સંસદમાં અને એનું નામ છે DPDP act 2023, એટલે કે Digital Personal Data Protection Act 2023.
Okay, એટલે આ 2023માં કાયદો એમ તો સંસદમાં પાસ થઈ ગયું છે, પણ એને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કંઈક હમણાં જાહેર થવાની છે અથવા જાહેર થઈ ગયું છે એવું તમારે કહેવું છે. તો આ ડેટા પ્રોટેક્શન બિલ એટલે શું, એના વિષયમાં તમે જરા જાણકારી આપો પેલે.
હા, એટલે હવે એ કાયદો બની ગયો છે અને એને Digital Personal Data Protection Act 2023 એવું એનું નામ છે. એટલે વ્યક્તિગત ડેટા અને એ પણ ડિજિટલ ફોર્મમાં જે છે એનું રક્ષણ કરવા માટેનો આ કાયદો છે. અને આ કાયદો લાવવા માટે છેલ્લા 2020થી જે લોકો વ્યક્તિગત ડેટા પ્રાઇવેટ વ્યક્તિઓ પાસે ન જાય એવી ચિંતા ધરાવતા હતા, એવા લોકો આવો કાયદો લાવવા માટે મથતા હતા. અને આ કાયદો હવે ઓલરેડી પસાર થયો છે સંસદમાં અને એનું નામ છે DPDP act 2023, એટલે કે Digital Personal Data Protection Act 2023.
એટલે આ 2023માં કાયદો એમ તો સંસદમાં પાસ થઈ ગયું છે, પણ એને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કંઈક હમણાં જાહેર થવાની છે અથવા જાહેર થઈ ગયું છે એવું તમારે કહેવું છે?
હા, બિલકુલ. એટલે કોઈ પણ કાયદો બને એટલે એના અમલ માટે નિયમોની જરૂર પડતી હોય છે અને એ નિયમો ઘડવાની પ્રક્રિયા અત્યારે મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે છે એ કરી રહ્યા છે. એમની વેબસાઇટ ઉપર એમના નિયમો મૂક્યા છે અને 5મી માર્ચ સુધી એ જે પણ નિયમોમાં સૂચનો આવશે એના મુજબ એ એને ફાઇનલ કરશે. ફક્ત કમનસીબી એટલી છે કે એમાં નિયમોમાં સૂચનો શું આવ્યા છે એ કહેવાનું નથી અને એ ગુપ્ત રાખવાનું છે એવું એમને કહ્યું છે. એટલે આખા દેશભરમાંથી જેટલા પણ સૂચનો જશે એમાંથી કયા સૂચનોને એક્સેપ્ટ કર્યા એ નાગરિકોને જાણવા નહીં મળે, પણ ટૂંક સમયમાં એના નિયમો ફાઇનલ થઈ જશે અને કાયદો પૂરેપૂરી રીતે અમલમાં આવી જશે.
હવે આ DPDP કાયદા છે, એ કાયદા RTI ના કઈ રીતે શું અસર થાય છે એ આપણે કઈ રીતે જાણી શકાય છે?
જી, આમ તો DPDP કાયદા પાસેથી અપેક્ષા એ હતી કે તમારા મારા જે આધારની વિગતો છે કે બીજી બધી ડેટા છે જે આપણી કંપનીઓ સાથે કે સરકાર સાથે શેર કરીએ, એ ડેટા કોઈ ત્રીજા પક્ષકાર પાસે ન જાય અને એનાથી સાયબર ક્રાઇમ અને એ પ્રકારની ઘટનાઓથી મારું રક્ષણ થાય, એવા પ્રકારની અપેક્ષા આ કાયદાઓ પાસેથી હતી. પણ આ કાયદામાં એક વાત જે આપણા માટે, બધાના માટે અને માહિતી અધિકાર માટે જે નુકસાનકારક થઈ એ છે કે આ કાયદાની કલમ 44(3) જે છે એ 44(3)માં આ કાયદાએ માહિતીના અધિકારને કલમ 8(1)(j) એટલે કે 8(1)(j) ને બદલી નાખ્યો. એટલે એક કાયદામાં બીજો કાયદો બદલાઈ ગયો. સંસદમાં તો ડેટા પ્રોટેક્શન બિલ પસાર થયું અને કાયદો બન્યો, પણ એમાં જ આપણે આપણા RTI કાયદાને પણ પૂરેપૂરી રીતે બદલી નાખ્યો.
હજુ કોઈ બીજો ફેરફાર થશે ખરો આની અંદર કોઈ?
ના, પણ અત્યારે જે ફેરફાર આવ્યા છે સંજયભાઈ, એ ત્રણ પ્રકારના ફેરફાર છે અને આપણે સમજવા જોઈએ, કેમ કે એટલા સાયલન્ટલી આવ્યા. દાખલા તરીકે જો સરકારે RTI amendment bill સંસદમાં રજૂ કર્યું હોત તો એનો આખા દેશભરમાં એની ચર્ચા થઈ હોત કે RTI કાયદાને બદલવા જઈ રહી છે, કેવી રીતે બદલી શકાય, એ તો પારદર્શિતા માટેનો કાયદો છે. પણ કેમ કે આ બીજા કાયદામાં સાયલન્ટલી આ કાયદાને બદલી નાખ્યો, એટલે આના વિશે વાત જ સરખી બીજાને સમજાઈ નહીં. એટલે એની આપણે થોડીક વાત કરીએ કે આ કાયદાનું 8(1)(j) બદલવાથી શું થાય. એટલે મૂળ આપણા કાયદાનું જે 8(1)(ઠ) એટલે કે 8(1)(j) હતું એ બેઝિકલી વ્યક્તિગત માહિતી ન આપી શકાય એના માટેની પ્રાવધાન હતું. પણ એ પ્રાવધાન જે છે એમાં ખાસ એવું લખેલું હતું કે એવી વ્યક્તિગત કે અંગત માહિતી જેને જાહેર હિત સાથે કોઈ લેવા દેવા ન હોય કે જાહેર એક્ટિવિટી સાથે કોઈ લેવા દેવા ન હોય અને એ વ્યક્તિના જીવનમાં બિનજરૂરી હસ્તક્ષેપ થાય તેવી માહિતી જાહેર માહિતી અધિકારી નકારી શકશે. એટલે કે જાહેર હિત અને જાહેર એક્ટિવિટીને લગતી માહિતી, આ બહુ જ અગત્યના રાઇડર કે કન્ડિશન કે શરતો આમાં મૂકેલી હતી. અને પછી એવું પણ કહેલું હતું કે જે માહિતી એમએલએ કે એમપીને આપી શકાય એ માહિતી નાગરિકને પણ નકારી શકાશે નહીં. એટલે આ પણ બહુ જ મહત્વની શરત છે, જેથી કરીને જાહેર માહિતી અધિકારી 8(1)(j) નો એમને બેફામ ઉપયોગ ન કરી શકે અને એનો એવો ઉપયોગ ન કરી શકે કે જેનાથી જે અગત્યની માહિતી છે એ અંગત માહિતી કે વ્યક્તિગત માહિતીના નામે નાગરિકોથી છુપાવવામાં આવે. અને 8(1)(j) તમે જાણો છો કે સૌથી વધારે માહિતી નકારવા માટે ઉપયોગમાં લેવાનું કલમ છે. પણ આપણી પાસે, નાગરિકો પાસે એક જગ્યા હતી કે જાહેર હિત છે એમ કરીને પ્રથમ અપીલ અને બીજી અપીલ કક્ષાએ એ દલીલ કરી શકતા હતા. દાખલા તરીકે જો કોન્ટ્રાક્ટરનું નામ અને એને કરેલા પેમેન્ટની વિગતો મને નકારવામાં આવે કે ભાઈ આ માહિતી વ્યક્તિગત માહિતી છે, તો હું એમ કહી શકું કે આ જાહેર હિત છે, આ રોડ બંધાયેલો છે એ જાહેર નાણાંથી બંધાયેલો છે, એટલે આ માહિતી મને મળવા પાત્ર છે. એટલે 8(1)(j) નો જે ખોટો ગેરવાપર કોઈ રીતે થાય નહીં એવી શરતો આ મૂકેલી હતી. હવે ફેરફાર શું આવ્યો? ફેરફાર એ આવ્યો કે 8(1)(j) ની અંદર જાહેર હિત, જાહેર એક્ટિવિટી અને એમએલએ અને એમપી ને મળવાપાત્ર માહિતી નાગરિકને મળશે, આ બધું જ કાઢી નાખવામાં આવ્યું અને 8(1)(j) માત્ર અડધું સેન્ટેન્સ રહ્યું કે વ્યક્તિગત માહિતી આપી શકાશે નહીં, એટલું જ રહ્યું. હવે એનો અર્થ એવો થયો કે કોઈ પણ માહિતી જે સરકારની અંદર કોઈ અધિકારીનું નામ હું માંગુ કે કોઈ કોન્ટ્રાક્ટરની કે એજન્સીની વિગતો માંગુ કે કોઈ કંપનીને આપેલી સબસિડીની વાત કરું કે કોઈને આવાસ યોજનામાં આપેલા લાભ હોય અને એને લાભાર્થી કે હકદારોની યાદીની વાત કરું, આ બધામાં જ એ વ્યક્તિનું નામ આવે છે અને એને પર્સનલ માહિતી તરીકે મને જાહેર માહિતી અધિકારી નકારી શકશે અને મારી પાસે જાહેર હિત એ દલીલ કરવાનો પણ કોઈ સ્કોપ આગળ રહેશે નહીં. આ સૌથી મોટો ફેરફાર અને બહુ જ ખતરનાક ફેરફાર છે. બીજો આમાં જ ફેરફાર એ આવ્યો કે આ કાયદાની અંદર એવું કહ્યું કે પર્સનલ એટલે શું અને ડેટા એટલે શું, એની વ્યાખ્યા કલમ 2 માં આપી છે. ડેટા DPDP એક્ટની વાત કરું તો એમાં એમને એવું કહ્યું છે કે વ્યક્તિગત એટલે શું, તો કે વ્યક્તિ એટલે કે વ્યક્તિ એટલે કે નાગરિક, પછી કંપની, કોઈ એસોસિએશન, કોઈ ગ્રુપ, કોઈ એજન્સી, કોઈ પણ પ્રકારનું, અને રાજ્ય પણ. એટલે પર્સનની અંદર એટલી મોટી વ્યાખ્યા આવી ગઈ કે રાજ્ય પણ એની અંદર જ આવી ગયું પર્સન તરીકે. અને પછી આગળ એવું કહે છે કે પર્સનલ ડેટા એટલે કે વ્યક્તિગત માહિતી, તો આ એટલે કે વ્યક્તિ, કંપની, એસોસિએશન, ગ્રુપ, રાજ્ય, સરકાર, આ બધાને ઓળખી બતાવે એવી કોઈ પણ માહિતી એને પર્સનલ ડેટા ગણવામાં આવશે. હવે આને તમે 8(1)(j) સાથે લિંક કરો તો મારું નામ પર્સનલ, એ કોન્ટ્રાક્ટરનું નામ પર્સનલ, એ કંપનીનું નામ પર્સનલ, એ કંપનીનું સરનામું પર્સનલ, એ અધિકારીનું નામ પર્સનલ, એ અધિકારીનો હોદ્દો પર્સનલ, એટલે દરેક વસ્તુ જે એ અધિકારી કે એ વ્યક્તિ કે એ કંપની કે કોન્ટ્રાક્ટર એ વસ્તુને ઓળખી બતાવશે એવી તમામ વસ્તુ પર્સનલ ગણી શકાશે. એનો અર્થ એવો થયો કે મને માહિતી અધિકાર કાયદા અંતર્ગત જાહેર નાણાં વપરાય ત્યાંનું જે વિગતો મને આજ દિન સુધી મળતી હતી એ મને નહીં મળે. અને જે જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે, એ દાખલા તરીકે અધિકારી જે ભ્રષ્ટાચાર છાવરે છે અને જે એજન્સી, કંપની, કોર્પોરેટ જેને ફેવર કરવામાં આવે છે, આ બંનેના નામ એ બધું ગુપ્ત રહેશે અને એનાથી વધારે ને વધારે ભ્રષ્ટાચાર પનપશે, કેમ કે આ બધી માહિતી બહાર જ નહીં આવે. તમે યાદ કરો, કોમનવેલ્થ ગેમમાં ખુરશીઓ જે છે એ ખુરશીની કિંમત જેટલી રેન્ટની કિંમત હતી, આ વસ્તુ RTI થકી જ બહાર આવીને એને પેમેન્ટ થયું છે. પછી 2Gની સ્કેમની વાત કરીએ કે આપણી ત્યાં થયેલું દરેક સ્કેમની આપણે વાત કરીએ તો એ બધું જ માહિતી અધિકાર થકી જ બહાર આવ્યું છે અને ત્યાં કોઈક ના કોઈક એજન્સીનું નામ તો છે જ. આપણે મોરબી પુલ પડ્યો એની વાત કરીએ, તે કાંકરિયાનું જે ચકરડું પડ્યું એની વાત કરીએ તો કોન્ટ્રાક્ટર કોણ હતો એ સૌથી પહેલા વાત આવે. હવે આ બધી જ વાતો જો અંગત અને વ્યક્તિગત ગણવામાં આવે, એમાં જાહેર હિતની વાત જ કાઢી નાખવામાં આવી, તો પછી આપણી પાસે RTIમાં રહેશે શું? એટલે RTI કાયદાને ખૂબ, એટલે કે બહુ જ ખરાબ રીતે આખો સાયલન્ટ કરી દેવાની આ પ્રક્રિયા કરવામાં આવી છે. અને બહુ જ ત્રીજી અગત્યની હજી ખતરનાક ફેરફાર, આપણા માહિતી અધિકાર કાયદાની કલમ 22 એવું કહે છે કે જ્યારે પણ કોઈ વસ્તુ, દાખલા તરીકે 1923નો આપણો ગુપ્તતા ધારો છે કે કોઈ પણ બીજું કોઈ નિયમ હોય કે જેમાં માહિતી ન આપવી એવી બાબત હોય, તો આવું ક્લેશ થાય ત્યારે માહિતી અધિકાર જે કાયદો છે એ પારદર્શિતા માટે છે, એટલે એની સર્વોપરિતા રહેશે, એ કાયદાએ સ્પષ્ટ કહ્યું છે. હવે DPDP બેલ એક્ટ શું કહે છે? 38 સેક્શન એવું કહે છે, કોઈ પણ વસ્તુ આપવાની કોઈ પણ બીજા કાયદામાં કહેલી હોય પણ DPDP એક્ટની જે કલમો છે એ સર્વોપરિતા ધરાવશે. એનો અર્થ શું થાય? મને શહેરી આવાસ યોજના અંતર્ગત કોને કોને મકાન મળ્યા એવી યાદી આજે મને ઔડાની વેબસાઇટ ઉપર ઓનલાઈન મળે છે અને હું જોઈ શકું છું કે આટલા વ્યક્તિઓને મકાનનો લાભ અને આ 3 લાખ કે 2.5 લાખની સબસિડીનો લાભ મળ્યો છે. અને એ જ વસ્તુ હવે DPDP અંતર્ગત પર્સનલ અને પર્સનલ ડેટાની ડેફિનેશનમાં આવે છે, તો એ યાદી પણ મને નહીં મળે. એટલે એનો અર્થ એવો થયો કે કલમ 4 ને પણ ઇનડાયરેક્ટલી આ કાયદાએ જાણે બદલી નાખ્યો. જે માહિતી મને આપમેળે મળવાની હતી એ માહિતી હવે DPDP બિલના જો DPDP એક્ટમાં જો એ પર્સનલ ડેટાની ડેફિનેશનમાં આવતી હોય તો એ માહિતી મને મળશે નહીં. એટલે RTI કાયદાને બહુ જ ખતરનાક રીતે આ DPDP act કાયદાએ બદલી નાખ્યો. એટલે આ કાયદો ડેટા પ્રોટેક્શનનો કાયદો છે કે ભ્રષ્ટાચારના રક્ષણનો કાયદો છે એવું આપણે કહેવું પડે. અને માહિતી અધિકાર કાયદાને પણ એને એનાથી બહુ જ નબળો અને પાંગળો બનાવી દીધો છે.
એટલે અત્યાર સુધી એમ કહેવાતું હતું આપણા RTI ને જે કાયદો છે એ તમામ કાયદાઓથી ઉપરી હતો, પણ હવે આ DPDP જે કાયદો છે એ તમામ કાયદોથી ઉપરવટ ચાલ્યો ગયો છે. એટલે હવે આ DPDP કાયદામાં જે જોગવાઈ છે એ જ વસ્તુ આપણે મળવા પાત્ર છે અને બાકીને કોઈ વસ્તુ મળશે નહીં. એનો ટૂંકમાં મતલબ એવું થયું છે ત્યારે. તો શું આ ફેરફારનું જે પરિણામ છે એ પરિણામ હવે કઈ રીતે સમાજને થવાનું છે અને કઈ રીતે એક્ટિવિસ્ટોને થવાનું છે અને એનો લાભ કઈ રીતે સરકારને મળવાનો છે?
એક્ઝેક્ટલી.
બહુ જ અગત્યનો પ્રશ્ન. સૌથી પહેલા તો આપણે જાણીએ છીએ કે માહિતી અધિકાર કાયદાના અમલીકરણમાં ઘણી તકલીફો છે. હજી સુધી નાગરિકોને માહિતી સામાન્ય રીતે મળતી નથી અને લડવું પડે છે. પણ તેમ છતાં ગુજરાતની જ વાત કરીએ તો પણ લાખો લોકો માહિતી અધિકાર કાયદાનો ઉપયોગ કરે છે. આપણા દેશની વાત કરીએ તો 60 લાખ ઉપરાંત માહિતી અધિકારના અરજદારોની આપણે વાત કરીએ છીએ. એટલે લોકો ડગલે અને પગલે એવરી ડે એમની પંચાયતથી માંડીને મુખ્યમંત્રીની કચેરી હોય કે વડાપ્રધાનની કચેરી હોય, એ કચેરીઓ પાસેથી માહિતી મેળવી અને પ્રશ્નો પૂછી જવાબ મેળવી અને એને જવાબદેહીતા લાવે છે અને ક્યાંક એમને જવાબદેહી બનાવે છે. આ આખી પ્રક્રિયાથી લોકશાહી આખી પ્રક્રિયા મજબૂત બને છે, નાગરિકોનું એ પોતાના પૈસાના વહીવટની અંદર રસ આવે છે, એમની ભાગીદારી ઊભી થાય છે. આ ઉપજ છે આપણા કાયદાની, આપણને જે મળેલી ફાયદો છે એ બધો ફાયદો આ ફેરફારો જો આવ્યા છે એમાંથી નલિફાય થશે. નાગરિકો જ્યારે સામાન્ય રીતે નરેગાની અંદર કેટલા લોકોને રોજગારી મળી છે એવું પૂછે ત્યારે એ ચોક્કસ રીતે 99% એ ગામની અંદર નરેગામાં ઘણા લોકોને રોજગારી મળેલી નથી હોતી અને ઘણી ગેરરીતિ થયેલી હોય છે. એ નાગરિક એ નરી આંખે દેખે છે એટલે નાગરિક પછી RTI કરીને પૂછે છે કે તમે કોને કોને રોજગારી આપી છે. એટલે એનો બી નાગરિક સોશિયલ ઓડિટ કરે છે સરકારનું, અને એની જે સોશિયલ ઓડિટની પ્રક્રિયા જે લોકશાહીની અંદર આમ જોવા જઈએ તો અપેક્ષિત જ છે, કેમ કે લોકશાહીમાં લોકો સર્વોપરી છે અને આ તમામ કચેરીઓ જે છે ઇન્ક્લુડિંગ આપણું ઇલેક્ટેડ તંત્ર એટલે કે ચૂંટાયેલું તંત્ર એ લોકો માટે છે. એટલે લોકો પ્રહરી બને, લોકો ચોકીદાર બને અને લોકો પોતાના સરકાર પાસેથી એના ઉપર નજર રાખે, પૂછે, સવાલ પૂછે અને હિસાબ માગે, એમાં કઈ ગેર નથી. તો આ લોકો જે કરે છે એ આખી પ્રક્રિયાને આમાં રોક લાગશે અને એ નાની નાની માહિતી પણ એને નહીં મળે. ઇન્દિરા આવાસ, સરદાર આવાસની વાત છે, આવા લાભાર્થીની વાત છે, પેન્શનની વાત છે, રાશનની વાત છે, નરેગાની વાત છે, કેમ કે આ બધામાં ક્યાંક ને ક્યાંક બહુ જ મોટા પાયે ગેરરીતિ થાય છે અને એ ગેરરીતિ નાગરિક RTI થકી ઉજાગર કરે છે અને આજે એ વ્યક્તિગત ડેટાના નામે એ માહિતી એને નહીં આપવામાં આવે. આ કાયદો જુદી રીતે એટલે ડેટા પ્રોટેક્શનનો કાયદો જે છે એ પણ સમજવા જેવો છે અને એમાં એટલા બધા લૂપ હોલ્સ છે, એમાં એટલી બધી એવી જોગવાઈ છે કે જેનાથી કરીને નાગરિકોનું પોતાનું ઇનિશિયેટિવ સરકારને જવાબદેહી બનાવવાનું કે પોતાના જે મૂળભૂત અધિકાર છે, વ્યક્તિ સ્વાતંત્ર્ય અને એનો અધિકાર છે, વાણી સ્વાતંત્ર્યનો અધિકાર છે, એને જેવી રીતે આજે વ્યક્ત કરે છે, લેખોમાં વ્યક્ત કરે છે, તમે આપણે વાત કરી શકીએ છીએ, એ બધાને પણ અસર કરે છે. કેવી રીતે એ કહું, આ કાયદો એવું કહે છે કે તમે કોઈ પણ પ્રકારનો ડેટા હેન્ડલ કરતા હોવ ને તો તમે ડેટા ફિડ્યુશરી બનો. હવે ડેટા ફિડ્યુશરી એક ટર્મ છે. હવે એનો અર્થ એવો થયો કે હું ધારો કે ગામમાં કામ કરતી હોઉં અને મારી પાસે 100 લોકો આવે છે એમ કહેવામાં કે મારી પાસે જોબ કાર્ડ નથી અને મને રાશન નથી મળતું, તો એમના નામ મારી પાસે આવે, એ લિસ્ટ બનાવે અને હું જઈને મામલેદારને કે ટીડીઓને મળું તો હું ડેટા ફિડ્યુશરી બની. અને એવા ડેટા ફિડ્યુશરીને આ કાયદો જવાબદારી નાખે છે કે તમે કોઈના પણ નામ યુઝ કરો ને તો તમારે એમનું કન્સેન્ટ જોઈએ.
એટલે એ દરેક વ્યક્તિનું એક પર્ટિક્યુલર ફોર્મેટમાં કન્સેન્ટ લેવું પડે અને એ કન્સેન્ટ પણ પર્ટિક્યુલર ટાઈમ માટે જ હોય. એટલે ધારો કે હું આજે એમના રાશન નથી મળતું એમ કરીને મામલતદાર પાસે ગઈ, તો પછી હું ફરીથી જઉં તો એ કન્સેન્ટ કામ નહીં આવે. હવે મારે એક ડેટા રાખવા માટેનો વ્યક્તિ રાખવો પડશે. એનો અર્થ એવો થયો કે આજે જે ડેટા ઉપરથી એડવોકસી થાય છે, ડેટા ઉપરથી લેખો લખાય છે, ડેટા ઉપરથી સંશોધન થાય છે, એ બધા ઉપર એટલું બધું લિમિટેશન્સ આવી જશે, કેમ કે કોઈ પણ સોશિયલ એક્ટિવિસ્ટ આટલું બધું ડેટા રાખવા માટેનો એક માણસ રાખવો, પછી દરેકનું કન્સેન્ટ લેવું, એ કન્સેન્ટને અપડેટ કરવું અને એ કન્સેન્ટ અપડેટ કરેલું પાછું એજન્સીને કહેવું, આવું કેવી રીતે કરી શકે કોઈ સોશિયલ એક્ટિવિસ્ટ? તો દરરોજ ડેટા હેન્ડલ કરતા હોય છે અને એ સામાજિક સુધાર માટે અને ગવર્નન્સના સુધાર માટે એ ડેટાનો ઉપયોગ કરતા હોય છે, પણ એમને આજે જાણે ગુનેગાર હોય ને એવી રીતના એ કેટેગરીમાં બેસાડ્યા છે. એટલે અપાર્ટ ફ્રોમ RTI also આ કાયદો જે છે, ડેટા પ્રોટેક્શનનો કાયદો, એ સામાજિક કાર્યકર્તાઓના એમના એડવોકસીના કામો માટે અને સમાજ સુધાર અને ગવર્નન્સના સુધાર માટેના કામોને પણ રોક લગાવશે અને માહિતી અધિકારને રોક લગાવશે. એટલે તમામ ચળવળો અને આંદોલનો જે માહિતી અધિકારના ડેટા અને એના ક્વેશ્ચનિંગ ઉપર બેઝ છે, એને પણ બહુ મોટું નુકસાન થશે.
પંક્તિબેન, હવે આપણે આ જે કાયદો છે બહુ ખતરનાક રીતે ઇનડાયરેક્ટલી એને ચેન્જ કરી દેવામાં આવ્યું છે, જે નાગરિકો અથવા અન્ય કોઈ લોકોને ખ્યાલમાં નથી આવતું અને RTI કોઈ જગ્યાએ કોઈ શબ્દનો ઇસ્તેમાલ થતો નથી, આ કાયદાનો કોઈ જગ્યાએ ઇસ્તેમાલ થતું નથી. પણ આડકતરી રીતે એટલે ઇનડાયરેક્ટલી આ આપણે આખું જે મેટર છે, આ માહિતી અધિકાર અધિનિયમને વીક કરીને આ પેલો નખ ને દાંત વગરનું એક સિંહ બનાવીને એક જગ્યાએ બેસી છે અને એવું અત્યારે આ જે ડેટા પ્રોટેક્શન એક્ટ આવ્યા પછી આપણને ખબર પડે છે.
કાઢી નાખ્યો.
તો હવે નાગરિકો, હવે આ જાગૃત નાગરિકો છે, આના વિરુદ્ધમાં શું કરી શકાય અથવા આ જે આપણા અધિકારો આપણે પાછા મેળવવા માટે આ જાગૃત નાગરિકો દ્વારા અથવા ભારતના તમામ નાગરિકોને શું કરવું જોઈએ, તમારા દૃષ્ટિએ શું એના માટેનો ઉપાય છે?
કરવું જોઈએ. બિલકુલ, સરકારે આપણને કીધા વગર અને બિલકુલ જાહેર કર્યા વગર સાયલન્ટલી કાયદો બદલી નાખ્યો છે. પણ બધા જ નાગરિકો જે RTI ને જાણતા હોય એમને તો ખાસ કહું કે 2006 થી RTI કાયદાને બદલવાના ઘણા પ્રયાસો થયા છે અને દરેક વખતે નાગરિકોએ જ એ કાયદાનું રક્ષણમાં આવીને ઉભા રહ્યા છે, કેમ કે માહિતી અધિકાર કાયદો નાગરિકના રક્ષણમાં છે અને એટલા માટે આ કાયદાને જયારે રક્ષણ કરવાની વાત આવે ત્યારે નાગરિકો સજ્જ થઈને આવી જતા હોય છે. તો આજે પણ આપણે એ જ પહેલ કરીએ કે કાયદો પસાર થઈ ગયો છે પણ એનો અમલ ન કરે અને RTI કાયદાને લગતા જેટલા પણ ફેરફારો છે એ પાછા ખેંચો, એવા એક સૂત્રથી આપણે એક ઝુંબેશ ઉપાડવી જોઈએ. એટલે RTIમાં કરેલા ફેરફાર પાછા ખેંચો, આ આપણું એક જ સૂત્ર હોવું જોઈએ અને એક સૂત્રમાં આપણે આ ઝુંબેશ ઉપાડવી જોઈએ આખી. દરેક નાગરિક જ્યાં છે ત્યાં, એ ગ્રામ પંચાયતમાં હોય તો ત્યાંથી શરૂઆત કરે, એ ગામોમાં વાત કરે, સહી ઝુંબેશ કરે, પ્રાઇમ મિનિસ્ટર ઉપર પોસ્ટકાર્ડ લખે, વડાપ્રધાનને એક પોસ્ટકાર્ડ લખે, સાથે સાદું પોસ્ટકાર્ડ લખે કે આ કાયદો ના બદલો, આ કાયદો સામાન્ય માણસ માટેનો, સામાન્ય નાગરિક માટેનું, અત્યારના ભ્રષ્ટાચાર અને જેવી રીતે ગેરરીતિ વધી રહી છે એમાં એકમાત્ર કોઈ સહારો અને એનો 20 રૂપિયાનો વકીલ જો હોય તો એ એનો RTI કાયદો છે, તો એને તમે બદલો નહીં. એ એક અપીલ સાથે અને એ આ જે બદલાવ આવ્યો છે એના વિરોધ સાથે એ રિપ્રેઝન્ટેશન કરે. લોકો મામલેદાર અને કલેક્ટર કચેરીએ આવેદનપત્રો પણ આપી શકે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે. સ્થાનિક મીડિયા જેટલા પણ એમની પાસે છે એનો ઉપયોગ કરીને આના વિશે વધારે જાગૃતિ લાવે અને પોતાનો વિરોધ નોંધાવે. ડાયરેક્ટ પત્રો લખે, વડાપ્રધાનને લખે, ગવર્નરને લખે, રાષ્ટ્રપતિને લખે, એવું પણ કરી શકાય. સાથે સાથે મોટા કાપડ ઉપર સહી ઝુંબેશ કરી શકાય. ગાર્ડન છે, કોઈ ચાર રસ્તા છે, કોઈ બસ સ્ટેન્ડ છે, કોલેજ છે, એ બધી જગ્યાએ વિદ્યાર્થીઓ સહી ઝુંબેશ કરી શકે. ઓનલાઈન પિટિશન્સ પણ કરી શકાય. change.org જેવા ઘણા પ્લેટફોર્મ્સ હોય છે કે જેમાં ઓનલાઈન પિટિશન કરી શકાય. અને એવું આપણે એક મહિનાની અંદર જો આખા ભારતમાં એક જુમાળ ઊભો કરી શકીએ અને સરકારને એક મેસેજ આપી શકીએ કે RTI ને જો તમે ટચ કરશો તો અમે એમાં એને સાંખીશું નહીં અને અમે એને સહન નહીં કરીએ, અમે એને એક્સેપ્ટ નહીં કરીએ. તો આવું જો એક મેસેજ આપણે સરકારને આપીએ તો ચોક્કસ સરકારને ફરજ પડશે કે આ કલમ 44(3) ને અત્યારે લાગુ ન કરે અને આગળ જતા એ DPDP બિલની અંદર બી અમેન્ડમેન્ટ લાવીને એ પાછો જે હતો એ કાયદો આપણને પાછો આપે. એટલે આ એવું આપણે કરવું પડશે. એટલે અમે જે અમારી હેલ્પલાઇન છે 99240 85000, એ 11થી 6 માહિતી અધિકારમાં ચાલે છે. એના ઉપરથી અમે અત્યારે બધાને એક ગૂગલ ડોક્યુમેન્ટ મોકલીએ છીએ, કેમ કે નેશનલ સ્તરે અરુણા રોય, નિખિલ ડે, અંજલિ ભારદ્વાજ અને ઘણા બધા દેશભરના RTI એક્ટિવિસ્ટોએ ભેગા મળી અને વિચાર્યું કે આને આપણે સામૂહિક રીતે લઈએ. એટલે એક ગૂગલ ડોક્યુમેન્ટ છે કે જેમાં દરેક નાગરિક પોતે પોતાનો વિરોધ રજીસ્ટર કરે. તો એ ગૂગલ ડોક્યુમેન્ટ હિન્દી અને અંગ્રેજીમાં છે. તો હું અપીલ કરીશ કે અહીં પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ક્યાંક એક લિંક નાખી શકીએ, તો લોકો આ વિડીયો જોયા પછી ત્યાં જઈને પોતાનો વિરોધ નોંધાવવા માટે એમાં સાઇન કરે. એટલે એમાં જો આપણે કરોડો સાઇન ભેગા થઈ જાય તો ચોક્કસ જ સરકારને એમાં વિચારવું પડશે. એટલે એક સૌથી પહેલો આપણો વિરોધ એમાં આપણે નોંધાવીએ એ ગૂગલ ડોક્યુમેન્ટમાં સાઇન કરીને, અને પછી આપણા સ્તરે આપણે જે કંઈ કરીએ એ પણ આપણે હેલ્પલાઇન કે તમારા માધ્યમ થકી આપણે આ ઝુંબેશમાં પહોંચાડીએ, જેથી કરીને બધું જ ભેગું થાય અને એનું એક ઇકો ઇફેક્ટ, એટલે કે એનો એક સામૂહિક પડઘો પડી શકે. અને આપણે આ પડકારને પડકારવો જ રહ્યો, બીજો કોઈ ઓપ્શન અમારી પાસે છે નહીં. એટલે હું ફરી એકવાર તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે જ્યાં છીએ ત્યાં આપણી જેટલી શક્તિ છે તે ત્યાંથી આપણે RTI કાયદાના રક્ષણ માટે લડવું પડશે અને આપણે લડવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે પંક્તિબેન, કારણ કે આ એક કાયદો કદાચ જો નબળો થઈ જશે તો આવનાર દિવસોમાં આ દેશની અંદર અર્થવ્યવસ્થા ક્યાં જઈને ઊભા રહેશે અને ભ્રષ્ટાચાર ક્યારે જઈને ઊભા રહેશે અને કોઈ કંઈ નક્કી નથી અને કોઈ કંઈ ખાતરી નથી આપી શકવાના, કારણ કે હાલમાં આટલું બધું કડક જોગવાઈ હોવા છતાં ગમે તે રીતે એનકેન પ્રકારે આ માહિતી અધિકારને આ લોકો મારી મછોડીને જે માહિતી નહીં આપવા માટેનું બધું આ તંત્ર, આખું તંત્ર જે અત્યારે જે કામ કરી રહ્યા છે એ જોતા આપણે એમ લાગે છે હવે આ માહિતી અધિકાર અધિનિયમ કોઈ કાયદો જ ખાલી રહી ગયું છે, કોઈ માહિતી મળતો નથી.
બિલકુલ
તો એની ઉપરાંત હવે આ જે DPDP નો જે એક્ટ જો અમલ થઈ જશે અને એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જો કાર્યરત થઈ જશે પછી તો હાવ આ જે માહિતી અધિકાર અધિનિયમ છે, તમારે પોતાના અંગત કોઈ માહિતી કોઈ કચેરીમાંથી લેવું હોય તો મળશે, બાકીને કોઈ કામ આની અંદરથી થશે નહીં. એવું એક રૂપરેખા જેવું જસ્ટ એક શું કહેવાય પેલું પુત્રો જેવું બનીને રહેશે.
બિલકુલ
બસ તમે ખાલી રોજ તમે જોઈ શકો છો પણ તમે અહેસાસ ના કરી શકો, કારણ કે એક પુતળું છે એને જેવું અત્યારે આ કાયદાને બનાવી દેવા માટેનું આ કાવતરું ચાલી રહ્યા છે. એમાં પંક્તિબેને જે લિંકની, ગૂગલ લિંકની જે વાત કરી છે એ આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર હું મૂકું છું, કારણ કે એ લિંકમાં જઈને આપણે તમામ મિત્રો આના માટેનો આપણે વિરોધ નોંધાવવાનો છે. અને ફક્ત આ ગૂગલ લિંકમાં કામ કરવું નહીં, આપણે એક એક પોસ્ટકાર્ડ પણ લખવાનું છે. એના માટે પણ તમને આ સ્ક્રીન પર જે બતાવે છે એ મુજબની પોસ્ટકાર્ડની અંદર લખાણ પણ તમારે કરવાનું છે અને તમે પીએમઓ સુધી આ મોકલવાનું છે. તમને જે ભાષા આવડે એ ભાષામાં તમારે લખવાનું છે, હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી કોઈ પણ ભાષામાં તમે પીએમઓ સુધી આ કાર્ડ પહોંચાડવાનું છે અને જિલ્લા કલેક્ટરને પણ આપણે આ પહોંચાડી શકીએ છીએ. અને સાથે સાથે જેટલા બી મેલ આઈડી છે, કાયદા મિનિસ્ટરનો હોય અથવા મુખ્યમંત્રીનો હોય અથવા પીએમઓનો હોય, જે કઈ જગ્યાનું મેલ આઈડી છે તમે એ મેલ આઈડી પણ ઇસ્તેમાલ કરીને ત્યાં પણ તમારે રજૂઆતો પહોંચાડવાનો તમે પ્રયાસ કરજો, કારણ કે ફક્ત ને ફક્ત કોઈ એક જગ્યા ઉપર આ કામ કરવાથી આમાં રિઝલ્ટ આવવાનું નથી.
બિલકુલ
તમે એક દિવસ આ એક કાયદા માટે તમે ટાઈમ બગાડજો, કારણ કે અલગ અલગ સ્તરે તમારી આ જે રજૂઆત થશે, તમે એક જ વ્યક્તિ કદાચ 10 અલગ અલગ જગ્યા ઉપર તમે રજૂઆતો કરશો તો એવી રીતે હજારો લાખો સંખ્યાના લોકો આ રજૂઆત કરશે ત્યારે એમાં ભરગા પડશે, ત્યારે એમાં ફરક પડશે. બાકી પંક્તિબેન કે Sanjay Ezhava કે અન્ય 8, 10 કે 50 કે 100 એક્ટિવિસ્ટો આમાં કોઈ કંઈ કરી નથી શકવાના. એટલા માટે લોકોને જાગવું પડશે. જાગૃત નાગરિકો જે આ કાયદાને પવિત્ર માનતા હોય, જો આ કાયદો પવિત્ર છે, આ કાયદો હોવું જોઈએ એવું જે માનતા હોય, તમામ લોકો આની અંદર આવવું જોઈએ. કારણ કે પંક્તિબેન અત્યારે આપણને જે એક્સપોઝ જે કર્યું છે, આ કાયદાનું જે અંદરનું જે વાતો અત્યારે આપણને જે કરી છે એ જોતા આપણને એમ લાગે છે હવે આવનાર દિવસોમાં આપણે ખૂબ કાયદામાં કલમ અને પેન, એટલે પેન અને પેપરથી આપણે આ લડવાનો સમય આવી ગયો છે. કદાચ આપણે આ સાઇન સિગ્નેચર કેમ્પેન હોય અથવા પોસ્ટકાર્ડથી જે આપણે કામ કરવાનું હોય, અને પંક્તિબેનના જે એક હેલ્પલાઇન નંબર છે, એમાં ગમે ત્યારે ફોન કરીને પણ એની અંદરથી પણ આપણે મદદ લઈ શકીએ છીએ અને કાયદા કથાની સાથે પણ તમે સંપર્કમાં લઈને આ મદદ તમે લઈ શકો છો. અને ભૂલ્યા ચૂકે આ એક કાયદો જો ગયો તો તમારા અને મારા જે અધિકાર છે એ ગયા એવું સમજી લેવાનું. આટલા માટે આ એક જ અધિકાર આપણી પાસે છે, સરકાર સામે અવાજ ઉઠાવવાનું, સરકારને સવાલ પૂછવાનું. એ અધિકાર કાયમ રહે એના માટે આપણે સૌ મળીને કામ કરીશું. પંક્તિબેન, આવનાર દિવસોમાં પણ આપણે સાથે મળીને કામ કરીશું અને આપે જે લિંક જે આપ્યું છે એ લિંક પણ હું આની અંદર મૂકું છું, જેથી વધુમાં વધુ લોકો આપણે જોડાઈ શકે એવું આપણે કામ કરીશું.
જી
વધુમાં આપને કંઈક નાગરિકોને આપને કંઈ સલાહ આપવું હોય તો આપ આપી
જી હા, એટલે હવે સોશિયલ મીડિયા ખૂબ ઇમ્પેક્ટ કરતા હોય છે. દરેકનું સોશિયલ મીડિયામાં એકાઉન્ટ હોય છે, તો નોર્મલી આપણે આમ બધી વસ્તુઓ પોસ્ટ અને બધું કરતા હોઈએ છીએ. એના બદલામાં આપણે RTI કાયદા માટેનું જે આ વિરોધ છે એ પણ આપણે આપણો વિડીયો કરીને કાં તો એના લગતું જે પણ મટીરિયલ છે પોસ્ટ કરીને આપણે એનું કરી શકીએ. તો સોશિયલ મીડિયામાં ટ્વિટર છે, ફેસબુક છે, ઇન્સ્ટા છે, આ બધા ઉપર જો આપણે કેમ્પેન ચલાવીએ તો એનો પણ એક અસર થઈ શકશે. અને પ્લસ તમે તમારા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને તમારા બીજા જે ચૂંટાયેલા લોકો છે એમને પણ કહો કે એ એમના લેટર હેડ ઉપર આ પત્ર લખે વડાપ્રધાનને કે માહિતી અધિકાર કાયદામાં થયેલા ફેરફારને પાછા ખેંચો, એનાથી ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ વધશે. અને સરકાર એવું કહે છે કે એમને ભ્રષ્ટાચાર એટલે મટાડવા અને ગવર્નન્સ લાવવું એ એમની કમિટમેન્ટ છે. કોઈ પણ સરકાર હોય તો એ હંમેશા આ વાત કરતી હોય છે કે સારું ગવર્નન્સ અને ભ્રષ્ટાચારને ઓછો કરવા. જો એમની એ કમિટમેન્ટ હોય તો ભ્રષ્ટાચારને વધારે એવા પ્રકારના આ ફેરફારને બદલાવ માટે અને પાછા ખેંચવા માટેની એ લોકોની કમિટમેન્ટ પણ ક્યાંક આવે એવી આપણે અપેક્ષા રાખીએ. અને એટલા માટે તમારા સંપર્કમાં જે તમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એમએલએ, એમપી જે સંપર્કમાં હોય એમને પણ કહેશો કે એ એમના પહેલા ઉપર કરે. નાગરિકો ખૂબ નવતર રીતે પણ વિચારી શકે. દાખલા તરીકે લાસ્ટ ટાઈમ જયારે કાયદામાં ફેરફાર આવ્યો હતો ત્યારે કેટલાક ગામના યુવાનોને એક મતદાન પેટી બનાવી હતી અને એમાં એમને લખ્યું હતું કે ભાઈ, આ જે કાયદામાં ફેરફાર આવી રહ્યા છે એમાં અમારો વિરોધ છે અને એને પાછો ખેંચો. અને એ આખું મતદાન કરીને એવા બોક્સીસ એમને બોક્સીસ સીધા દિલ્હીમાં મોકલ્યા હતા. એટલે કોઈક નવતર રીતે પણ દરેક જણ પોતાનો વિરોધ નોંધાવતા હોય છે, કેમ કે કોઈક રીતે જે સંસદમાં આપણે જેમને ચૂંટાઈને મોકલ્યા એમને આપણા કાયદાને નુકસાન કર્યું, એમનો આપણું હિતનું રક્ષણ કરવા માટે આપણે એમને મોકલ્યા હતા, કે કોઈ પણ પક્ષના હોય પણ આપણે એમને આપણા હિતના રક્ષણ માટે મોકલ્યા હતા, પણ એમને ત્યાં જઈને માહિતી અધિકાર કાયદાને નુકસાન થાય એવો ફેરફાર લાવ્યા અને એટલે આપણે એ આપણું મત શું છે એ પણ એમને જણાવવાની જરૂર છે. તો હું ફરી એકવાર તમામ નાગરિકોને કહીશ કે તમે જે પણ નવતર પ્રયોગો અપનાવી શકો આપણો વિરોધ અને વાત સરકાર સુધી પહોંચાડવા માટે એ કરો. અને તમે જે પણ કરો એ તમે આ સંજયભાઈને કાં તો હેલ્પલાઇન ઉપર તમે ઇન્ફોર્મ કરશો તો એ વધારે લોકો સુધી પણ હજી પહોંચી શકશે. જય હિન્દ.
જય હિન્દ.
પંક્તિબેન, આભાર આપનું આ જે વિગતવાર તમે આ નાગરિકોને સમજાવ્યા બદલ, અને આવનાર દિવસોમાં આપણે સાથે મળીને કામ કરીશું અને નાગરિકો પણ આપણે ટેકો આપશે, આપણી જોડે રહેશે એવી આશાથી આજનો આપણે આ કાર્યક્રમ બંધ કરીએ. જય હિન્દ, નમસ્કાર.